હવે નજર કરીએ લોકમત ટોપ ટેન ખબર પર. ભાજપે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી, જેમાં સૌથી ચર્ચાસ્પદ નામ છે કંગના રનૌતનું. બોલિવૂડની સ્ટાર અભિનેત્રી કંગના રનૌતને ભાજપે હિમાચલ પ્રદેશના મંડીથી લોકસભા ચૂંટણીના જંગમાં ઉતાર્યા, ત્યારે કંગના રનૌતે ટિકિટ મળવાની ખુશી હોળીના રંગો સાથે મનાવી. માયાવતીએ યુપીમાં લોકસભા ચૂંટણી માટે ગઈકાલે સોળ ઉમેદવારો જાહેર કર્યા હતા, પરંતુ જે ઉમેદવારો જાહેર કર્યા છે તે જોતા તેમનો ઈરાદો સ્પષ્ટ થઈ ગયો. સોળમાંથી સાત મુસ્લિમ ઉમેદવારો જાહેર કરી માયાવતીએ અખિલેશની સાયકલમાં પંચર પાડવાનું મન બનાવ્યું. બિહારની પૂર્ણિયા બેઠક પર ઇન્ડી ગઠબંધનમાં પેચ ફસાયો. એક તરફ આરજેડી જેડીયુમાંથી રાજીનામું આપી પોતાની પાર્ટીમાં આવેલી બીમા ભારતીને ટિકિટ આપવાની તૈયારી કરી રહ્યું છે, ત્યાં કોંગ્રેસ પર પૂર્ણિયા ત્યાં કોંગ્રેસ પણ પૂર્ણિયા બેઠક પર પપ્પુ યાદવને ઉતારવા જઈ રહી છે. લોકસભા ચૂંટણીને લઈ વધુ એક મોટા સમાચાર. લોકસભા ચૂંટણી જંગમાં ગુજરાતમાં વધુ એક પક્ષની એન્ટ્રી. ઓવૈસીની પાર્ટી ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લડશે. એઆઈએમઆઈએમ પણ ગુજરાતમાં ઉતારશે પોતાના ઉમેદવાર. ગાંધીનગર અને ભરૂચમાં એઆઈએમઆઈએમ પોતાના ઉમેદવાર ઉતારશે. ક્ષત્રિય સમાજ મુદ્દે પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનનો મામલો. સુરેન્દ્રનગર દાળમિલ રોડ પર ક્ષત્રિય સમાજની બેઠક મળી. પરસોત્તમ રૂપાલાના અપમાનજનક નિવેદનના વિરોધમાં બેઠક. સુરેન્દ્રનગર સહિતની બેઠકો પર મતદાનના બહિષ્કારની ચીમકી. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવારની અપીલ. ગેનીબેન ઠાકોરે ચૂંટણી ડિપોઝિટ ભરવા ફાળો માંગ્યો. ક્યુઆર કોડ સોશિયલ મીડિયામાં મૂકી અપીલ કરી. યથાશક્તિ મુજબ ફાળો આપવા અપીલ કરી. ફાળાના પૈસાથી ગેનીબેન ડિપોઝિટ ભરશે. સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના કાર્યકર્તાઓમાં વિરોધ. ભાજપે બીજી વાર ઉમેદવાર જાહેર કર્યા પછી પણ વિરોધ યથાવત. ભાજપના જ કાર્યકર્તાઓમાં ઉકળતા ચરુ જેવો માહોલ. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્ર બારૈયાના પત્નીને ટિકિટ આપતા કાર્યકરોમાં રોષ. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતારિયા સામે કોંગ્રેસે જેની ઠુમ્મરના નામની જાહેરાત કરી છે. અમરેલી બેઠક પર ભાજપ ઉમેદવારે છ લાખથી વધુની લીડથી જીતનો દાવો વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે સવાલ કેટલી લીડથી જીતે તેનો નથી, સવાલ એ છે કે પ્રજાના કામ કેટલા થઈ રહ્યા છે. લોકસભા ચૂંટણી પૂર્વે રાજકીય ઘમાસાણનો માહોલ. જૂનાગઢમાં પૂર્વ કેબિનેટ મંત્રીની નારાજગીનો મામલો. કોંગ્રેસમાં જોડાવવાની વાતને જવાહર ચાવડાએ અફવા ગણાવી. વિવિધ માધ્યમોમાં ચાલતી અટકળોને અફવા ગણાવી જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી, હું ભાજપમાં જ રહીશ. લોકસભા ચૂંટણી પૂર્વે રાજકીય ઘમાસાણનો માહોલ. સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવારને લઈ ઉકળાટ. ધંધુકા વિધાનસભા ક્ષેત્રમાં સોશિયલ મીડિયામાં રોષ. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની પસંદગી સામે વાંધો. ચંદુભાઈ ચુવારિયા કોળી સમાજમાંથી આવે છે. સુરેન્દ્રનગરમાં પાસઠ ટકા તળપદા કોળી સમાજના મતદારો છે.